દીવમાં માછીમાર ભાઈઓના પરિવારે દીવ કલેક્ટર સાહેબને કરી રજૂઆત. પાકિસ્તાનની જેલમાં સબડતા દીવના ચોવીસ માછીમારોને તાત્કાલિક છોડાવવા કરી માંગ. ભારત દેશના બસો અગિયાર માછીમાર ભાઈઓ પાકિસ્તાનની જેલમાં છેલ્લા ત્રણેક વર્ષથી સબડે છે. જેલમાં ખૂબ જ તકલીફ આપતા હોય અને યાતનાઓ ભોગવતા હોય, જેથી દીવ જિલ્લા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, સાઉથવાડી ગ્રામ પંચાયતોના સરપંચો અને માછીમાર પરિવારની બહેનો આજે દીવ કલેક્ટર સાહેબની મુલાકાત કરી અને દીવના ચોવીસ માછીમાર ભાઈઓને પાકિસ્તાનની જેલમાં ખૂબ જ દયનીય પરિસ્થિતિમાં હોય, જેથી આ માછીમાર ભાઈઓને તાત્કાલિક જેલમાંથી મુક્ત કરાવવા રજૂઆત કરી. કલેક્ટર રાહુલ દેવબુરા સાહેબે દરેક સંભવિત પ્રયાસો કરી અને માછીમારોને છોડાવશું તેવી ખાતરી આપી.
મારું નામ છે દમુ વિજય, હું સાબુ સાઉદવાડીની રહેવાસી છે. મેં આજ અમે કલેક્ટર સાહેબને મળવા આવ્યા છે. અમારા સરપંચ છે, અમારા વાડી વિસ્તારના અમારા સભ્ય છે બધી, ને અમે બધી મળવા આવ્યા છે. ને કલેક્ટર સાહેબને અમે રિક્વેસ્ટ કર્યો કે અમારા મસીમાર પાકિસ્તાનની જેલમાં છે, તો અમારા મસીમારને જલ્દીથી જલ્દી રિહા કરાવો. ને સંસદ ચાલુ છે દિલ્હીમાં, તો અમે એટલી ભારત સરકારને વિનંતી કરીએ કે અમારું સાંભળે ને અમારા મસીમારને તરત જ છોડાવીને લઈ આવે, એટલો અમારો રિક્વેસ્ટ છે. અમીને અમીને કોઈ જાતનું એનાનું કાગળ નહીં કે કોઈ જાતનું કંઈ આવતું નથી, પણ અમે બે વાયરા વાયરા સાંભળ્યું કે અમારા માણસોના બહુ માંદા છે ને નાના વાળાનું એક મયત પણ આવેલું છે. તો અમે એટલી રિક્વેસ્ટ કરીએ કે અમારું કેમ કોઈ સાંભળતું નથી. અમે આજ અમે બહુ પપ્પુ પટેલને પણ અમે વિનંતી કરીએ કે અમારા મસીમરને તમે જલ્દીથી જલ્દી છોડાવીને લઈ આવો. અમારા મસીમર બહુ માંદા છે ને બહુ બીમાર છે અમારા મસીમર. કલેક્ટર સાહેબ અમે કલેક્ટર સાહેબને અમે મળ્યા હતી. કલેક્ટર સાહેબે એમ કહ્યું કે હું રિક્વેસ્ટ કરા, દિલ્હીમાં હું લેટર પણ નાખા ને હું મારાથી બનતી જેટલી કોશિશ થાય ને એટલી હું કરા.
મારું નામ દમયંતી નાનજી છે. હું સરદાર વલ્લભભાઈ પંચાયતની સરપંચ.
બેન, તમે આજે કલેક્ટર સાહેબને મળવા આવ્યા છો, શું હતું?
અમારા માછીમારો પાકિસ્તાનની જેલમાં પકડાયેલા છે, તો અમારી માછીમાર છે એ લોકોના ઘરના પરિવારજનોને સમસ્યા છે કે અમારા પરિવારજનો ત્યાં કેમ હશે કેમ નહીં, તો અમારી પાસે આવેલા, તો અમે કલેક્ટર ઓફિસે એ લોકોને સાથે લઈને આવેલા.
કલેક્ટર સાહેબે શું જવાબ આપ્યો?
કલેક્ટર સાહેબે કીધું કે મેં તમને પાર્લામેન્ટમાં પણ રજૂઆત કરીશ તમારી, અને મારા દોસ્તાર પણ છે તો ત્યાં દિલ્હીમાં, તો હું તેઓને પણ કહીશ ને તમારી સમસ્યાનો હું ઉકેલ લાવવાની જરૂર કોશિશ કરીશ.